ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? આજે સવાર સવારમાં અત્યારે 6 વાગે ઉઠીને તૈયાર થવાનું. હાય, આજ તો બહુ આજે દેહમાં આવ્યા ને એમાં નવા વર્ષના દિવસે ને પછી આજે 7 વાગે ત્યાં તૈયાર થઈ ગયો, કેમ કે જવાનું છે બહાર અત્યારે રાજુલા. પહેલાં આમ અમારે અહીંયા ખડાધાર જવાનું છે ગુલાબને જાનુને લેવા, પછી ત્યાંથી રાજુલા જવાનું છે. ઈશિત જો આવી ગયો છે અત્યારે. ઈશિત, નાસ્તો બાસ્તો કરી લીધો?
અરે, ભાખરી ખાઈ લીધી.
ભાખરી ખાઈ લીધી. હાલ ને મારી યાર એકવાર એક ભાખરી વધારે. કેમ ઉધરસ થઈ ગઈ? કાલે શું ખાધું તું પછી ગરાળ જઈને?
સમોસા.
સમોસા.
આપણે ટીમ્બી વાળી ખાધા.
ઠીક. એમને તમે ન્યા ખાવા ગયા હતા ને અહીંયા આવીને ખાધું?
પૂરી ને એવું બંધ હતું.
ઓકે.
પૂરી છે ને બંધ હતું.
હા, સ્પેશિયલ ગરાળ પૂરી ખાવા ગયા અને ત્યાં ગયા હતી પૂરી બંધ, બટેકા પૂરી. ત્યાં અહીંયા અમારે બાજુમાં ગામ છે ને ગરાળ, ત્યાંની બહુ વખણાય. એ લોકો ગયા હતા પણ હવે બંધ હતું. અને અત્યારમાં ઈશિત આપણી સાથે આવવાનો છે. અમારે પહેલાં ખડાધાર જવાનું છે, ત્યાંથી જાનુને અને ગુલાબને પિકઅપ કરીને પછી જવાનું છે રાજુલા. રાજુલા બપોરે જમવાનું છે મારા માસિયાભાઈની ત્યાં, અને બધાને છે, અમારે છે, રાકેશને ને એને બધાને છે, ઈશિતને છે, ઓલા ઘરેથી જીતુભાઈને છે. પણ લગભગ જીતુભાઈ નથી આવવાના, કેમ કે એને અહીંયા વરસાદી વાતાવરણ થઈ ગયું છે ને અત્યારે ખેડૂતોને કામ એટલું છે કે ખેતરમાં શીંગું ઊભી છે, માંડવી, અને બહુ બધું કામ છે, એટલે ખેડૂતો કોઈ નવરા નથી. આ તો અમે બધા સુરતથી આવવાવાળા બધા નવરા આટા મારી છે. તો ચાલો કન્ટિન્યુ કરીએ. હા.
આમ બધા માખણ ભાખરી શાક ખાતા હતા, હું દેશી બધે.
હા.
માખણ ભાખરી છાશ ખાય સવાર સવારમાં.
અત્યારમાં સાહેબ.
અત્યારમાં એ કે મારી લાઈફસ્ટાઈલ અલગ છે ઈ કે.
સવારમાં સાય ઉઠીને ખાય. અભી અત્યારમાં આ બધા ચા નાસ્તો કરતા હોય ને તો એ સાય નાસ્તો કરે, છાસ નાસ્તો. અને જો અત્યારે ભાભી ભાખરી બનાવે છે, ઓલા લોકોએ ભાખરી ખાઈ લીધી. અને આ છે ને દુધાળું આપણે ઘરે નથી તો એટલું મસ્ત માખણ છે. કેટલા દિવસનું છે ભાભી? હે, 5 દિવસમાં કવડું બાઉલ ભર્યું હોય, એટલે પ્યોર દૂધ હોય અહીંયા એ પાકું એમ. અને ભાખરી આપણે થઈ ગઈ છે તૈયાર. હું સુરત ભાખરી ખાઉં ને તો મને આમ મજા ન આવે સવારમાં.
સુરત એને ભાખરી જ ખાવાની.
હે, આપણી જ ખાવાની ભાખરી.
ભાખરી. હો.
એટલે અહીંયા ભાખરી કે ગમે એ ખાઈને પચી જાય ગાય ગા મસ્ત. તો ચાલો નાસ્તો કરી લઈએ અને જઈએ પછી ખડા. સવાર સવારમાં નાસ્તામાં તો માખણ લીધું છે અત્યારે દબાવીને, અને ચા દૂધ છે સાથે. પણ છે ને ચા અને દૂધ બે ગરમ હતું ને એટલે બહુ ગરમ છે. એક જ મિનિટ હો, એક જ મિનિટ, થોડુંક વેટ કરજો પ્લીઝ. સવાર સવારમાં મસ્ત નાસ્તો. અત્યારમાં માખણ આવી રીતે સુરત કોઈ દી આપણે ખાઈ નહીં. અહીંયા ભાભી અહીંયા કપડાં બધા હરખા કરવા બેસી ગયા છે અને હે મારા નાથ એમ કરીને બેઠા છે. હવે ઊભા થાય ને તે બોલશે હે ભગવાન એમ બોલીને ઊભા થાય. એટલે આ ગુલાબના ભાભી છે ને બે વખત ભગવાનને બહુ યાદ કરે, એક તો બેહતી વખતે અને ઊભા થતી વખતે.
ફોન કરતા એને જોડી, યલો જોડી કઈ ટી શર્ટ વાળી?
કોને?
જાનુ.
યલો ટી શર્ટ વાળી જોડી મગાવી એને. હાલો, હું ફોન કરી દઉં. બોલો, જાનુબેન ન્યા બેઠા બેઠા કપડા મગાવે, આ મારા મોકલજો.
હા ને એને ટી શર્ટ વાળી
જવાનું છે આ એક જ જગ્યાએ, પણ એ લઈને નહીં ગયું હોય ને નવા કપડા.
એના લઈ લેવા બરોબર, નવા વર્ષ જેવું કરે થઈ.
હા.
થોડું અહીંયા હોય બે થોડી ગાડીમાં જ રખાય.
જાનુ ના ને જાનુ બેને કીધું હોય ને કે આ કપડા લેતા આવજો એટલે લઈ જ જવાના.
હા, એમ કરે છે, આ પહેરાય.
નવા વરંથી એવો આમ શું એવી રિહાણી, હવે તો આખું વરસ ચાલુ રહે મને એવું લાગે.
પૂછી લેતો એને ધમા, એને પૂછી લેતો કઈ જોડી
નવા વરંથી એવી રિહાણી હતી. હે, હાલો પૂછી લો.
ટી શર્ટ વાળી ને બ્લેક પેન્ટ ને ટી શર્ટ.
ઓકે, આગળ પૂછી લો. તૈયાર થાય હો ભાઈ.
કે કપડા ધોયા વિના જવાય નહીં.
વાહ વાહ, એમ તૈયાર છે હો.
તો પછી.
લે ને મારા બૂટ થોડાક સાફ કરી દે ને. હારો વીડિયો જોઈને ઘસકાવશે. એટલે એટલે મારે સાફ કરો બૂટ. થોડુંક એવું બગડ્યું છે ને ઉપર આ એક ડાકો છે ને એ ખાલી એટલે કરી દે. વાહ, thank you. આવા ભત્રીજા હાવ ને મળે. છોકરો ગાડી હાંકતા શીખે છે ધીમે ધીમે. 18 વર્ષમાં મહિનાની વાર છે. એ આમ એટલું બધું નથી લેવા, આમ લે, આમ આમ લઈને દિવસ લે.
હા ભાઈ, હવે
આ એમ આ એ બાજુ ઓલા પણ અડી જાય, એ હોતી જોવું પડે. બસ લે, હવે આમ આગળ જવા દે. પેલા ગેરમાં સીટ બેલ્ટ માર, સીટ બેલ્ટ મારવાનું ભૂલવાનું નહીં, એ તો પેલા માર લેવાનું.
ઓરે એક મિનિટ, થોડીક સીટ હરખી કરી લઉં. ગયું સીટ.
હા, આને તો પેલા હરખું કરવું ને તો આમ ઘરમાં કરી નાખવાની, ક્લાસમાં હાથ મુકાઈ જાય ને પગ.
હમ.
હાલ જાણે દે. લે લે, ફૂલ ટર્ન લે થોડોક, હજી લે, હજી લે. બસ બસ, સીધી કર, સીધી કર, કર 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 કર. શાબાશ, જવા દે સીધી. આમાંથી વાળ ફૂલ ટર્ન લઈ લે, ફૂલ ફૂલ લે, હજી ફૂલ લઈ લે, હજી ફૂલ, હજી ફૂલ. શાબાશ, બસ બસ બસ.
વળી જા,
હા, વહી જાય, જા દે, જા દે, વહી જાય, જા દે, જા દે, જા દે, વહી જાય.
વળી જા. જો
ઓલી બાજુ
એલા બે હરખી ગાડી લેતા હોય તો
ચાલુ કરવાનું ક્યાં આવે એ નથી ખબર. મેં પેલા લીધી, તાર પપ્પાએ પછી લીધી, એટલે એને કહેવાનું, મને નહીં કહેવાનું. વાહ, હરખી લ્યો એમ. વાહ, તારથી સડી જાય.
ક્યાં
ઓલા ઢાળ સડી જાય.
પણ ત્યાં પર ગાડીઓ આવતી હોય
ભલે આવતી હોય, જવા દે, જવા દે,
એટલે હું ન ચડાવું. હું ન ચડાવું તમારે ગાડીઓ આવતી હોય.
ધીમે ધીમે આમ જવા દે, આમ નહીં સડે તારથી, આમ જવા દે.
આમ
હોર્ન માર પેલા, હોર્ન મારવાનો. જવા દે ભાઈ, અહીંયા ઊભી રાખી દેજો, ગાડી આવે છે એટલે ઊભી જ રાખી દેવાની તારે. અત્યારે એમ ઊભી નહીં રાખવાની, બ્રેક મારીને નહીં ઊભી રાખવાની, એવી ધીમે ધીમે જતી હોય ને આમ ધીમે એકદમ ઊભી રાખવાની. જવા દે, જવા દે, જવા દે, નહીં, ધીમે ધીમે જવા દે.
દઉં થોડુંક એક્સિલેટર.
ગેર બદલ, ગેર બદલવામાં આમ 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 ધ્યાન રાખ પાછું. હારો યાર, સ્ટેરિંગ ઉપર હોતી ધ્યાન રાખવાનું ખાલી.
ધીમે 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 ધીમે, પાછળ વાહન આવે છે ને આગળ ખૂટ્યો છે. ધીમે જો.
હા,
આ ઓલી બાજુ લે, લે ઓલી બાજુ ફૂલ લે, ફૂલ લે. હા, અરે વાહ, શાબાશ. હવે અહીંથી પાછી વાળવાની છે. એ બિલાડી છે આ બાજુ થોડીક. બસ અહીં લે, આમાં લે, આમાં લે, લે લે, બસ આ લે, ફૂલ ટર્ન, ફૂલ ટર્ન લે. ધીમે, બ્રેક નહીં મારવાની. એટલે જો હવે છે ને નીકળી ગયા છે ઈ. પહેલાં જઈએ અમે આમ ઊંધી દિશામાં, પછી જવું પાછા આમ આમ જઈએ છીએ જાનુ ને ગુલાબને લેવા માટે, અને પછી પાછું જવાનું રાજુલા. એટલે હવે ત્યાંથી સીધું શોર્ટ, આ બસ પાછું ન થવું, ત્યાંથી બીજો રસ્તો ગોતવાનો છે, ગોતી લેવું, મળી જાય. હા, મળી જ જાય ને, ન હોય તો ઉડાડી લઈ ગાડી.
મળી જ જાય ને રસ્તો.
એસી તાકાત છે કે જે તે વાત થોડી છે.
વાહ ઈશિતભાઈ, વાહ વાહ.
એ નોળિયો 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 નોળિયો.
નોળિયો. વેદાંત નોળિયો.
આગળ હતો, વયો ગયો. આજે વેદાંતે પહેલી વાર બીજા ગેરમાં ગાડી આવી ગઈ. અત્યાર સુધી ખાલી આમ વાળવામાં ને એમાં રાખે એટલે પહેલા ગેરમાં રાખવી પડે. આજ તો રોડે ચડાવ્યો, બીજા ગેરમાં ગાડી આવી ગઈ. કાવેદા, મજા આવી ગઈ ને?
હા, મજા આવી ગઈ.
હે? તો તારે છે ને હું ગમે એટલો ઘસકાવું ને સાંભળી લેવાનું શાંતિથી, કેમ કે ગુરુ કાકા જેવો એકોય નહીં મળે તને. તને હાસી ને તારા પપ્પા એટલે નહીં શીખવાડીએ કે હું તને કહી દઉં.
પપ્પા નો વાળવાની રીત ના પાડતો હતો. પરાણે હું બેહી ગયો, એને પહેલા જઈને બેહી ગયો.
બધી વસ્તુમાં તારે શીખવાનું મારી પાસે. અને અભિભાઈ ક્યાં ગયો તો તું?
ગાંઠિયા ખાવા શાંતુભાઈ.
હે?
શાંતુભાઈ ગાંઠિયા ખાવા.
ભાવના ભાઈ.
ભાવનાભાઈના ગાંઠિયા ખાવા. કેવા હતા ગાંઠિયા લા?
એક નંબર હતા.
બોલો, તો હું ખોટો ન આવ્યો ને, હું આવ્યો તો સારું હતું. હું આને વળી એમ કહેતો હતો, આગળ ગાડી લઈને સીધા જઈ ત્યાંથી એટલે ટ્રેક્ટર અડી ગયું થોડુંક એવું કાચને, વાંધો ન આવે એમાં. થોડો કિસોટો પડે નાનો એવો, એવું તો હાલે, સહન કરી લે એટલું તો.
સહેલે.
જય સ્વામિનારાયણ દ્વાર નારિયેળી મોલી. મસ્ત ગેટ બનાવ્યો છે અને ગામ આવી ગયું છે નારિયેળી મોલી. અહીંયા અમારે ટીમ્બીથી તમે હાલતા થાવ ને એટલે મોલી ગામ નગર આવે છે. પેલા એવું મોટી મોલી, કાકડી મોલી, નારિયેળી મોલી, ચોરાળી મોલી, 7 મોલી છે. એમાંથી હવે 4 કે 5 રહ્યા ને. કાકડી, નારિયેળી, મોટી મોલી, કાકડી મોલી, ચોરાળી મોલી, લુવાડી, હા લુવાડી મોલી.
સાઈડમાં રહી ગયો.
એટલે અત્યારે 5 મોલી રહ્યા છે. તો 7 હતા, એમાંથી 2 જોઈન્ટ થઈ ગયા. બીજા બે નામ મને નથી ખબર, કેમ કે ઘણા વર્ષો પહેલા હતા. પહેલા અમારે એમ કહેવાય કે 7 મોલી સમઢિયાળા એમ. 7 મોલી આવે ને પછી સમઢિયાળા ગામ આવે. તો અમારા ઘરેથી 1.5 કિલોમીટર હતી મોલી ચાલુ થાય, 1.5 1.75 કિલોમીટર હતી.
જિલ્લો વતન ગીર સોમનાથ.
ગામમાંથી તો 2.25 કિલોમીટર થાય, પણ અમારા ઘરેથી 1.5 કિલોમીટર, કેમ કે ગામથી મોલી રોડ ઉપર જાય ને ત્યાં અમારું ઘર આવે. એટલે ગામ વીટા પછી છેલ્લું ઘર લગભગ અમારું આવે. અમારી પછી કોઈનું આ બાજુની સાઈડ ઘર નથી, કેમ વિનુભાઈનું છે. એટલે અમારું ને અમારું ઘર છે, વિનુભાઈનું ઘર છે ઈ. આવી ગયા છે ખડાધારના બસ સ્ટેન્ડ. ઓ હે, ચોથી વાર પગે લાગ્યો આ છોકરો.
તો હું ક્યાં હું
પછી એને કાઢ્યા જ નથી, પછી એને કાઢ્યા જ નથી, એમ નામનું જ પહેરી ટાટા.
લઈને જ આવે.
બીજી ગાડી તો ત્યાંથી જાય ને, અહીંયા થોડી આવે. હા, તો હવે આગળ રસ્તો ગોતવાનો છે.
હવે તમે ક્યાં નીકળશો? પણ બોરાળા થઈ હનુમાનપુર થઈ સીધા લીંગાળા.
હે, ઘણા તારા ગુલાબના લેવા આવ્યા ને આ ભાઈ મીણા, એ આપણા વિડીયા રેગ્યુલર જોવે છે. ધારકેરા. તમારું નામ શું?
હરેશ બનાકરાણી.
હરેશભાઈ. હરેશભાઈ, તો મેં કોમેન્ટ વાંચેલી છે તમારું નામની. હરેશભાઈ નામની કોમેન્ટ કોઈની વાંચેલી કરેલી ક્યારે કોમેન્ટ?
મારે મિસિસ છે ને એ વધારે જોવે, એટલે હું સાંજે મોટો આવું મેડિકલમાં રાખું રોજ.
હા, બરાબર. તમારું મેડિકલ ક્યાં?
ઉધના.
ઉધના, સુરતમાં. ઓકે, હા હા. હવે અત્યારે હવે અહીંયા આવ્યા છીએ નરેશભાઈ મેળા, મજા આવી. હવે જઈએ અહીંથી પાછા રાજુલા, રાજુલા પટેલ સમાજની વાડીમાં જવાનું છે આગળ. હવે અહીંથી રસ્તો ગોતવાનો છે. અહીંથી નથી ગયો ક્યારેય, પણ જઈએ આગળ. હાલો ને ગોત. જય શ્રી કૃષ્ણ. હવે આવો સુરત પાછા, ક્યારે આવવાનું છે?
2 મહિના પછી.
અવશ્ય પાછું એકાદી વાર દાંત નીકળી જાય તો આવવું પડશે ને.
આ તો આવું હવે પણ ન નીકળે હવે સરકાર.
અમે 9 વાર થઈ ગયું, એક વખત થઈ જાય ને તો 10 વાર થઈ જાય એમ. તો કે વરા ફરી ગયું કા, હવે દિવાળીમાંથી વહી ગયું, 9 વરા બે ગયું.
હવે પાછું શરૂ કરીએ ને 8-9 વાર આવીએ ને.
સારું, એટલે હાલો હવે પાન લ્યો તો જા ને જા, મસાલાનું પાન હા કે લઈ જાય છે ને. મારો માસ્યભાઈ છે ને આ મારા મોટા માસ્યભાઈ છે. આ ભાઈનું ગામ કદાચ સાંભળ્યું હશે, હોશિયારભાઈ, કૃષ્ણગઢ છે. અને આ માણસા, મોટા માણસા. અને એને અત્યારે રાજુ લાવ્યા છે ને, એની ત્યાં આપણે જમવાનું છે. લોટ લોટ છે, લોટ હનુમાન દાદાનું. અને શિવો છે ને બહુ સારો માણસ છે. કોઈ નબળું છે જ વિચારતા નહીં, બહુ સારો માણસ. કતું શર્મા, શિવો બહુ સારો માણસ છે કે નહીં? શિવમભાઈ, આ ભાઈ સાહેબ પીવે ને બહુ ભાઈ મોટું અંતરમાં કામ કરતો સારો લાગે. શિવા ક્યારેક ક્યારેક કામ કરતો હોય એટલે સારો લાગે. અભી વેદાંતને કામે લગાડ્યો. વાહ વાહ ભાઈ વાહ, વાહ શિવા વાહ વાહ. એ કામ પણ એમ કર્યો. પ્રસંગમાંથી અમે બધા નીકળી ગયા અને ખાલી છોકરાઓ છોકરાઓ અમે બધા જાય છીએ વરોડી. અહીંયા દરિયા કિનારે એક વરોડી માતાનું મંદિર છે જાફરાબાદ વટી, અમે બધા ત્યાં જાય છીએ. ને વચ્ચે એક ગામ આવ્યું છે મિતિયાળા. તો મિતિયાળા ગોલાની લારી જોઈને બધા ઊભા રહી ગયા, બાળપણની યાદ તાજા કરવા. અમે ઘણા સમયથી આ ગોલા નથી ખાધા. એ ઓલા હળીમાં નાખીને આપણે ગોલાની ડીશ ખાઈએ સુરતમાં ઘણી વાર, પણ આ રીતે જે નાના હતા ને આપણે ખાતા ને ફરી ફરીને પાછું ઓલું નખાવાનું. બધા ના મારી જેવડી ઉંમર ના છે ને બધા ખાધા હશે. આમ શું તો જવાનું રસ આવી જાય એટલે પાછો નખાવાનો. તો કરીએ મજા.
હેલો ભાઈ, ગોલો ખાવાનો છે ને?
ચેરી બેરી નાખીને જાફરાબાદ મળે તો આગળ જાફરાબાદ જાય ને થોડીક ગરમી વધારે હોય ને તો પાછા ખાવું.
રાતે મળી જાય રાતે.
રાતે હોતી. અમે જાય છીએ વરોડી મંદિરે. ત્યાં છે, ત્યાં તો આપણે ગયા વખતે ગયા નાસ્તો લેવા ગયા, કાગુ જવું પડ્યું હતું કા? તું નતો ત્યાં, કાંઈ ન મળે.
રોડે માં એનો.
ક્યાં ગયા તા રાકેશ તમે લેવા ગયા તા ખમણ ને એવું લઈને આવ્યા હતા? અરે વાહ, ટોપરાન, જેલીન, ચેરીન, સાહણી. ઓહો, કેવો છે ભાઈ? હે, આવા દેશી ખાવાની વધારે મજા આવે. આપણે અહીંયા ઓલા પણ ખાઈને ફૂલ ડ્રાય ફ્રૂટ હોય ને એની કરતા આ વધારે મજા આવે. બરફ ખાવો એટલે બરફ જ ખાવાનો. હું કેવું, જો આવી છે અત્યારે બોલવાની મોજ મસ્તી ના. એમાં ગમે એવું હોય ને ગામડે ગમે એ વસ્તુ ખાઈને એટલે મજા જ આવે. સુરત કરતા ક્યાંય પોતાના સિટી ને પોતાનું ગામ બે વસ્તુની ઓલામાં જમીન આસમાનનો ફરક હોય. અમારે એક છોકરો જાય છે. કાના સોજા જરા, કાના સોજા જરા. જોઈએ આમ જો આ બધા આવ્યા મંદિરે અને દરિયો બગડાટી કરે છે. વાગડે દરિયો નીચે છે, અમે ઉપરના સાઈડે બેઠા છે. અહીંયા આ મંદિર છે ને વરુડી માતાનું મંદિર છે અને અત્યારે બંધ જેવું છે અંદર, એટલે અમે બહાર અહીંયા હોટલે આરામ કરીએ છીએ. છોકરાઓ અહીંયા બેઠા છે. વિજયભાઈની ગાડી હજી થોડીક વારમાં આગળ આવે છે, વિજયભાઈ અને વિનુભાઈની ગાડી.
એ ક્યાં આવી જા.
એટલે તારે દાડે હું સડી જા, સડી જા, હુઈ જા. પછી હું નીચે બેઠો બેઠો ગીત ગાય, કાના સોજા જરા.
નો મજા આવે. મકોડો સડી ગયો ને તો હાવ હુઈ જાય.
મકોડો શું થાય? કઈ ન થાય. જો અરે આને બિચારા હેડ તો પોકે નહીં ગમે એમ કરે તો. હાલો તો હવે આપણે ઓશીકું આવી ગયું છે અને ફર્સ્ટ ક્લાસ જગ્યા મળી ગઈ છે. હજી એકવાર થોડુંક સાફ કરવું પડે એવું છે. નીચે ઉતર, નીચે પડાય. જો બધા આવી ગયા છે. અમારી ગાડી પહેલા હતી અને આ બધા પછી આવ્યા. હું અહીંયા હોઈ ગયો, ત્યાં જાગ્યો ત્યાં બધા આવી ગયા. બોલો, અડધી કલાક જ નીંદર કરી, મજા આવી, સુઈ ગયા. તો ચાલો હવે આગળ ફેમિલી હારે પાસે એન્જોય કરીએ, તમને પણ એન્જોય કરાવીએ. હવે જાય છે નીચે બધા. દાદા તો અહીંયા હુઈ ગયા છે ને આ લોકો અહીંયા નાસ્તો કરે છે ને નાસ્તો લગભગ પતી ગયો. અને જાનુબેન ગઈ છે ગાડીએ કપડાં બદલાવા એની મમ્મીને લઈને. આગળ નાઇટ ડ્રેસ પહેરીને આવે અને દરિયામાં નાવું છે એમ કહે છે. આ છોકરાના કપડાં નથી લાવ્યા એટલે છોકરાનું કોઈને નથી નાવાનું. આ બેન છે ને એને દરિયામાં નાવું હતું અને મમ્મી કપડાં નહોતી બદલી દેતી. હવે તો કેવી મોજમાં આવી ગઈ. હવે નાવું ને દરિયામાં પણ છે ને તું નાવા જા ને પેલા આપણે છે ને આમનું પણ કપડામાં થોડાક ફોટો સેશન કરી નીચે. હો બગડી પેલા કાલ છે ને બગડી હતી બહુ.
નહીં નહીં, આ નાઈટ ડ્રેસમાં સારી લાગશે, આગળ મસ્ત લાગશે. એ કપડામાં દરિયા કિનારે ફોટો સેશન નો સારું લાગે કાદાનું. પેલા 2 દિવસ માધુપુર રોકાઈને આવી છે તાજી થઈને.
નહીતર વાવ વાસી હતા.
એટલે એમ મળવા જાય તાજા થઈ જાય એમ કે નહીં થાય, એટલે તાજી થઈ ગઈ છે. અને બે માણા લંગડા લંગડા હેલા થઈ.
કેટલું પાણી છે તા?
એટલે તો મેં ના પાડી કે નાવા જેવું નથી. તેથી આપણે ક્યાં વિડીયો બનાવ્યો, ફોટા પાડ્યા હતા ખબર? આયા ઠેઠ આમ આગે સુધી. આગળ ધીમે ધીમે પાછું હેલું જાય.
એમ આટો મારવા ન જાવું?
તો આમાં કેવું, આમાં તમે જોવો ને કેવું છે, એક હું વાંધો નહીં, બે હાહુ બેઠા છે અને હવે બે થયું છે. હે હું હો બધા લાંબા થઈને હાલ નીચે નથી આવું. ક્યાં ફોટા એ જોવાને કઉ છું, આમ ઠેઠ ફોટા. એટલે આગળ ધીમે ધીમે હાજ આપણે 5 વાગ્યા રહેવું તે આપણે 5-6 વાગ્યા સુધી રહેવું ને એટલે તમારે ત્યાં વયું જાય પાણી પાછું. અત્યારે આગળ છે, ધીમે ધીમે પાછળ જાય. હા, આ બધા તો મસ્ત દરિયામાં મજા કરે છે આપણા. મારે જાનું ને ફોટા પાડવા છે, હું જાવ નીચે.